રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
अभी मजा आएगा ना भिड़ो।
रुको जरा, सबर करो।
મારું નામ તો ખબર જ છે, પણ મેડમનું નામ શું છે ને એ કોમેન્ટ કરી દેજો તમે. બીજો હજી પણ અહીં બનાવવામાં આવી ગઈ, બનવી લીધા.
तो चलिए शुरू करते हैं।
તો જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું એક આ ગામડાના પ્યાર ભર્યા વ્લોગના અંદર. તો આપણે આજે પૂછ્યા વગરના નીકળી ગયા વેરાવળ સોપાટીએ. દોસ્તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. આજે એક પર્સનલ ચીજ પણ તમારે બતાવવાની છે,
अच्छा, ठीक है।
તો બસ વિડીયોમાં બન્યા રહેજો. આપણે પહેલા ડ્રાઇવિંગ કરી લઈએ થોડી ઘણી. અને આપણી પર્સનલ ચીજ તો જો કે તમે થંબનેલ અને ટાઇટલ જોઈને ઓળખી ગયા હશો કે શું છે. તો દોસ્તો ફાઇનલી આપણે પહોંચી ગયા વેરાવળ સોપાટીએ. તો આપણે તો પેલા આપણી ધૂમ ટાટા અહીંયા પાર્ક કરી દઈએ અને પછી આપણે નીકળીએ. અને જે હું પર્સનલ કહેતો હતો ને એ પર્સનલ એ પણ તમને બતાવવાનું છે. જુઓ આ કોણ છે, કોમેન્ટ કરીને જણાવી દેજો. આપણે કોમેન્ટ કરવાની જરૂર નથી, વાંધો નહીં, હું તમને એન્ડમાં કહી જ દઈ કોણ છે એ. આપણે એની સાથે આજે આવ્યા છે. દોસ્તો ફાઇનલી આપણે આવી ગયા છે. જો તમે આપણી ધૂમ ટાટા એ પડી ને આપણે આવી ગયા છે સોપાટી વેરાવળમાં.
અરે ભૈયા આગે બઢ લે.
અહીંનો તમે નજારો જોઈ લો, મસ્ત મજાનો કેવો છે. જેને હું પર્સનલ કહેતો તો યાદ આવી. જુઓ હમણાં પછી તમને બતાવું. મારે એવું હતું કે પર્સનલ રહે છે, પણ તમારાથી હું છુપાવું. જુઓ માઇક લાવતા ભૂલી ગયો છે એટલે અવાજ થોડો થોડો ઘૂઘરાય છે.
ठीक है।
હા તો જુઓ હિસકા ખાઈશ. હું કહું વ્લોગની શરૂઆત કરી નાખું તો હિસકા ખા, કઈ વાંધો નહીં. આગળ વિડીયોમાં બન્યા રહેજો ને બોલવામાં કઈ ભૂલ ચૂક થાય તો માફ કરી દેજો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો હાલો આગળ પણ તમને બતાવું કેવું છે કેવું નહીં. જો કેવો સંત છે, મસ્ત મજાનો સૂર્યનો નજારો પણ એવો જ છે. જો આપણે અહીંથી જોઈએ તો આમ જો કોમેન્ટ કરી દેજો કોણ છે. હું લાસ્ટમાં તમને કહી દે, કોમેન્ટ કરવાની જરૂર નથી.
कौन है ये लोग, कहां से आते हैं ये?
તો હાલો આપણે આગળ મળીએ. હાલ ને હાલ હાલ બાપા હાલ, ફરવું નથી.
ફરવાની ના પાડે. હું આ જો, હા આપણે તો કૂતરા બી હે બાકી આપણે તો એકલા એકલા આ હાયલા. હમણાં આવી છે પાછળ પાછળ, આપણે વાટ જોવાની થતી નથી. આવું ને એવું જામ એકલો એકલો, હું એકલો જામ. હા હવે જો, હવે ત્યાં સુધી વાટ જોઈ લઈએ આપણે. કાં આવું નતું ને? હા સાંભળી. હમ હિંચકા ખાવાની મજા આવી હતી. વાહ ભાઈ વાહ. કોણ કોણ સોપાટા એવું છે કોમેન્ટ કરીને જણાવી દીધો છે. જોઈ લો તમે સોપાટીનો નજારો. હવે હાલાત તો કઈક પવનના લીધે બહુ ખરાબ છે. હા તો હવે કામ આપણે તો જવાનું છે આમાં બેઠો. આ આ છેલ્લો સોમવાર છે ને કદમાં કે છે એક જ છે ને. હે વાહ, જા જા પેલા તું જા. મેડમ કે પેલા હું જામ તો હું કહું તું જા. આપણે અહીં પણ જવાનું છે. જો હમણાં બોઈટો આવી ગયો. આ કિંગ છે ભાઈ, કેવો છે સરસ મજાનો નજારો. અંધારું છે તો આવ્યું કે મને હે કઈ સમજાતું નથી. અહીં ક્યાં અહીં ક્યાં તો અહીં દેખાય રામદેવ પીરનું મંદિર જાલેશ્વર. જો જાલેશ્વર અહીંથી બહુ દૂર નથી.
ઓવરામ આવે છે ખરાબ ખરાબ. જાઉં બોટમાં બેહવા જાઉં અહીંયા. આમ આ બધીમાં નહીં બેહવાનું, તો આમાં બેહવું હોય તો શું છે. આ જ્યાં સુધી નીચે ન જાય ને સૂર્ય ત્યાં સુધી આપણે અહીં રહેવાનું છે. દરિયામાં જા, જા તું દરિયામાં. મેડમ તમે દરિયામાં જાય તો હું જાઉં. આ બોટમાં બેસી જા, બોટમાં. ઓય બોટમાં એ તો કઈ નહીં બેસી, તો એકવાર આપણે બેસવું પડશે તો. હા હા હા, આપણે બેસી ગયા. એ કોણ આજે હું હમણાં પગ નહીં પલારવાના હો, પગ નથી પલારવા, પગ નથી પલારવા. કૃપા જોઈએ. મારે કે હાલે હાલીને પગ દુખે. આમ છે કે છે કેમ હું એમાં એકચ્યુઅલી એવું છે ને કે મેડમ છે ને વાળ બાંધે છે. આપણે આપી દીધો પર્સ હાથમાં. અહીંથી આપણે પેલો પાણો મળ્યો તો એ ગોતો, બીજું કઈ નથી કરવા. આ કપાટ. દોસ્તો આ છે વેરાવળની ચોપાટી. તમને મારો વિડીયો ગમતો હોય તો વિડીયો લાઈક કોમેન્ટ શેર કરી દેજો. કેવો છે મસ્ત મજાનો નજારો એ પણ કોમેન્ટ કરી દેજો. જો અહીં બેઠા મેડમ, આ મું જુએ પર્સનલમાં ફેસ રિવીલ કરાતો નથી, કારણ કે એમાં એવું છે ને કે મારી હગાઈને દોઢ વર્ષ થઈ ગયું, મારી હગાઈ થઈ ગઈ ફાઇનલી, એટલે ફરવા લાવવું તો બને. આજે છે ભાદરવાનો સોમવાર છેલ્લો. મેં કીધું તો આપણે પીઠોળમાં આવી જશું, પણ હું તો ત્યાં પૂગ્યો નથી, એટલે હું ચોપાટી લઈને આવ્યો. સાસુ સસરાને પણ ધન્યવાદ કે આવવા દે, બાકી આવવા ન દે. જો આ જ્યાં સુધી નીચે નહીં જાય ને અહીંથી ત્યાં સુધી આપણે અહીંયા જ રહેવાનું છે, પછી ઘરે જવાનું છે. દોસ્તો આપણે તો મસ્ત મજાની એક જગ્યા મળી ગઈ, તો આપણે તો ઘણી વાર સુધી અહીંયા બેસી ગયા. પહેલા તો ઘણી બધી વાતો કરી અને ત્યાં બસ દરિયાની કામ લહેર જ કંઈક અલગ આવતી હતી. આપણે તો ઘણી બધી અહીંયા બેસી ગયા. તમે જોઈ શકો છો વિડીયો. મારા ગામડાના વિડીયો સારા લાગતા હોય તો વિડીયો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાસે વિડીયો શૂટ કરવા વાળો કોઈ નતો તો આપણે તો એક પાણાની મદદથી મોબાઈલ રાખી દીધો આપણે. જોયું તમે દોસ્તો, સુરજ દાદા તો થઈ ગયા. જો એમાં મેડમ ને આ હાયરા. મેં તમને કીધું હતું કે જ્યાં સુધી ન ઢરે ને ત્યાં સુધી આપણે જવાનું નથી. તો હવે તો હાલો મળીએ આગળ, ક્યાં જ્યાં છે એ તમને બતાવીએ. હવે તો જો કે ક્યાંય જવાનું નહીં હોય. અમારા આ મેડમ છે ને એને પાણીપુરી ખાવી છે, પાણીપુરી. છોકરીઓને પાણીપુરી બહુ ભાવે. કહેવાનો મતલબ નામ ગેસ કરજો, ટી એમાં નામ ગેસ કરજો, નામ શું છે? મારું નામ તો ખબર જ છે, પણ મેડમનું નામ શું છે ને એ કોમેન્ટ કરી દેજો તમે. એ જો હજી પણ અહીં બનાવવામાં વહી ગઈ. વાહ, બનાવી લીધા.
એકચ્યુઅલીમાં વાહ ભાઈ વાહ, રેતી ઈ બગાડે ને હાથ તો મારા ઓલા લુસા બીજા. હાલો તો આપણે અહીંથી નીકળી જઈએ. બાય બાય ટાટા કર દો, bye bye tata, bye bye tata. તો દોસ્તો ફાઇનલ આપણે અહીંયા ગાડીએ પૂગી ગયા ને મેડમને પાણીપુરી ખાવીશ તો પેલા પાણીપુરી ખવડાવી દઈએ ને પછી નીકળી આવીએ આપણે ઘેરે. તો આ બે મરચી ગાડી ઉપર હાકેલા, હાલ હાકેલા નહીં આવી, હાલે આવી, હાલે હાય ગાડી તો હાય. ચાલો આપણે નીકળીએ, પેલા પાણીપુરી. દોસ્તો ફાઇનલ આપણે તો આપણી ગાડી લઈને નીકળી જાય ઘર તરફ. તો પેલા તો મેડમને પાણીપુરી ખાવીશ તો પેલા તને પાણીપુરી ખવડાવી દઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. બાય બાય કરી દે. તો દોસ્તો જ્યારે પણ મારે રગડો ખાવાનું મન થાય ત્યારે હું આ રેકડી આવી જાઉં, કારણ કે બાબા બહુ મસ્ત મજાનો રગડો બનાવે અને પાણીપુરી પણ બહુ મસ્ત બનાવે છે. જો તમે આ પહેલા તો આપણે રગડાની એક ડીશ લઈ લીધી મસ્ત મજાની, અને મેડમ હાટું પાણીપુરી પણ આવશે. ત્યાં સુધી આપણે આ લઈએ રગડો. હાલો તમે પણ ખાવા. જ્યારે પણ હું વેરાવળ આવું ત્યારે આ બાપા મેરે ખાઉં. તમે વિડીયો થોડો આમ રોકીને જોઈ લેજો ક્યાં આવેલું છે એ. આ થોડી ઘણી જગ્યા તો હું બતાવી દઉં તમને વેરાવળમાં. જો મેડમની પાણીપુરીની ડીશ પણ આવી ગઈ. તો મેડમ કે હાલો તમે પણ પાણીપુરી ખાવા જો, એ પણ તમને બતાવશે હમણાં. હાલો તો આપણે તો પાણીપુરી ખાઈને નીકળી ગયા સીધા ઘર તરફ, કારણ કે બહુ રાત થઈ ગઈ હતી. ઘરનાનો ફોન પણ આવી ગયો હતો. તો વિડીયો શૂટ કરતો હતો તમારી નજર વાદળ તરફ પડી, તો જુઓ કેવો મસ્ત છે, આમ કંઈક વ્યૂ અલગ જ થઈ ગયો હતો વાદળમાં. તો આપણે તો નીકળી ગયા ઘર તરફ, કારણ કે બહુ થઈ ગઈ રાત. તો દોસ્તો આપણે ઘરે આવી ગયા છે ને આજનો બ્લોગ બસ અહીં સુધીનો જ હતો. સાંજ થઈ ગઈ છે, જો અહીં નથી દેખાતો. બસ આજનો બ્લોગ અહીં સુધીનો જ હતો. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો, વિડીયો સબસ્ક્રાઈબ કરીને તમે પણ એક ગામડાના સાથીદાર બની જજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.